ગર્ભ સંસ્કાર માતૃત્વની સફરમાં મહત્વપૂર્ણ હિસ્સો છે. ગર્ભ સંસ્કારમાં વિવિધ પ્રવૃત્તિઓ કરાવવામાં આવતી હોય છે. રેડ સ્ટોન ગર્ભ સંસ્કાર પર માતાઓને ફ્લેશ કાર્ડના વર્કશોપની પ્રવૃત્તિ કરાવવામાં આવી રહી છે. ફ્લેશ કાર્ડની પ્રવૃત્તિ ગર્ભમાં રહેલા બાળકની એકાગ્રતા અને નિર્ણય શક્તિમાં વધારો કરે છે. બાળકના બૌદ્ધિક વિકાસમાં ફ્લેશ કાર્ડની પ્રવૃત્તિ એક મહત્વનું પાસું ગણાય છે. doctor પ્રતીક્ષા દેસાઈ ગર્ભ સંસ્કારમાં માતાઓને વિવિધ પ્રવૃત્તિઓની તાલીમ અને માહિતી પૂરી પાડે છે. ફ્લેશ કાર્ડ પ્રવૃત્તિમાં માતાઓ જાતે જ ફ્લેશ કાર્ડ બનાવે છે. ફ્લેશ કાર્ડ પ્રવૃત્તિથી બાળકની પાંચ ઇન્દ્રિયોનો સર્વોત્તમ વિકાસ થાય છે. ફ્લેશ કાર્ડ પ્રવૃત્તિમાં માતાઓને વિવિધ ફ્લેશ કાર્ડ બનાવવામાં આવે છે, જે બાળક અને માતા બંને માટે ફાયદાકારક રૂપ છે. તો આ ફ્લેશ કાર્ડ શું છે અને તેનો ફાયદો શું છે, તેની માહિતી પર rajkot mirror દ્વારા આ વિશેષ અહેવાલ રજૂ કરવામાં આવ્યો છે.
હું doctor Pratiksha Desai, MD Gynaec in Ayurveda, director of Payal Maternity Hospital and owner of Redstone Ayurveda Centre. હા, અમે જોયું કે છેલ્લા 5થી 7 વર્ષમાં જે બાળકોને આગળ જ્યારે માઇલસ્ટોન ડેવલપમેન્ટ કરવાનું હોય છે ત્યારે પેરેન્ટ્સને સૌથી મોટો જે સમસ્યાનો સામનો કરવો પડે છે એ છે કે બાળકની એકાગ્રતા ખૂબ ઓછી હોય છે. બાળક વધારે અને વધારે મોબાઈલ અને ટીવીમાં એંગેજ હોય છે. તો બાળકની નિર્ણય શક્તિ વધારે હોય અને એની એકાગ્રતા છે એ વધારે ડેવલપ થઈ શકે અને એ પણ પ્રેગ્નન્સીના ટાઈમમાં, તો એના માટે અમે એક સાયન્ટિફિક પ્રોગ્રામ અને વર્કશોપ શરૂ કર્યો છે, જેનું નામ છે flash card activity. એટલે કે બાળક જ્યારે જન્મે છે ત્યારે એની પાંચ ઇન્દ્રિય ડેવલપમેન્ટ છે એ બહુ જ મહત્ત્વનું છે અને એ શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, એટલે કે આ પાંચ વસ્તુને જે શક્તિ છે એ કોઈ પણ વ્યક્તિની અંદર જ્યારે ડેવલપ થાય છે ત્યારે એ વ્યક્તિની કોન્ફિડન્સ તો વધે જ છે, પણ એની નિર્ણય શક્તિ ખૂબ સારી હોય છે કે જ્યારે એમનું કેરિયરનું નિર્ણય કરવાનું થાય અથવા તો સારું શું છે, આ શું ખરાબ છે, શું ગ્રહણ કરવું જોઈએ, કઈ વસ્તુથી દૂર રહેવું જોઈએ, આની જે એનામાં સેલ્ફ સેન્સ આવે એના માટે ફ્લેશ કાર્ડ બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો આ ફ્લેશ કાર્ડ રેડીમેડ પણ મળે છે, પણ જો mother એ પ્રેગ્નન્સીના સમયમાં એ પોતાના બાળક માટે બનાવે છે તો એનાથી એ વખતે ક્રિએટિવિટી પણ બાળકના માઇન્ડમાં ડેવલપ થાય છે અને મધરને એક સેલ્ફ સેટિસ્ફેક્શન મળે છે કે મારા બાળક માટે મને જેવું જોઈએ છે ને એવું મેં જાતે બનાવ્યું. જેમ કે પાંચ ઇન્દ્રિય છે તો જોવાની શક્તિ, હવે બાળકની જે જોવાની શક્તિ છે એમાં ઇમ્પ્રુવમેન્ટ આપણે લાવવું હોય તો શરૂઆતના 6 મહિનામાં બાળકનું વિઝન છે એ થોડું બ્લર હોય છે, તો ત્યારે એમને black and white flash card બતાવવા પડે અને થોડી મોટા પિક્ચર આપણે બતાવવા પડે. તો એના માટે શેપ, નંબર, આ વસ્તુ આપણે ડેવલપ કરવાની છે. પછી એ જ્યારે આગળની એની આઈસાઇટ ડેવલપ થાય છે, કલર પણ ઓળખી શકે છે, ત્યારે તમે પક્ષીઓના, પશુઓના, ફ્રૂટ્સના, વેજીટેબલ્સના પણ પિક્ચર્સ એમને બતાવી શકો છો. આ થઈ જોવાની શક્તિ. હવે સાંભળવાની શક્તિ, જેમ કે સાઉન્ડ અલગ અલગ, અને બાળક જ્યારે જન્મે છે ત્યારે એને સાંભળવાની શક્તિ નોર્મલ લોકો કરતાં 10 ગણી વધારે હોય છે. તો એ વખતે જ જો એમને અલગ અલગ પ્રકારના સાઉન્ડ, એમાં કોઈ તમે બોટલ પર કોઈ અંદર વસ્તુ રાખી અને પણ તમે એને સાઉન્ડ ક્રિએટ કરવા માટેની એક વસ્તુ બનાવી શકો છો. અલગ અલગ પ્રકારના તમે મ્યુઝિકનું કમ્પાઇલેશન પણ કરી શકો છો. તો આના માટે એક સ્પેશિયલી ન્યુરોન ડેવલપમેન્ટ માટેના કેટલાક સાઉન્ડ જે પ્રૂવન છે એના વિશે અમે એમને સમજણ આપીએ છીએ. સેમ આ બાકીની બધી સેન્સીસ માટે અમે એક્ટિવિટી, ઇવન સ્પર્શ માટે, એટલે કે ટચ બાળક કેવું કરે તો એનાથી પણ એના જે ન્યુરોન્સ છે એ ડેવલપ તો થાય જ, પણ બ્રેઇનના સેન્ટર પણ એક્ટિવેટ થાય. એના માટે જેમ કે ખરબચડું છે તો એક એવો કોઈ સરફેસ અમે, જેમ કે કેનવાસ, પછી એક સ્મૂધ સરફેસ તમારે બતાવવી છે તો એમાં તમે ફર પણ લઈ શકો છો અથવા તો તમે વેલ્વેટ પણ લઈ શકો છો. આવા ઇનોવેટિવ આઈડિયાઝ છે એ અમે mother પાસે પણ એડ કરાવીએ છીએ કે તમે પણ વિચારો, અને અમે પણ સાયન્સને સાથે રાખી અને આવી એક્ટિવિટીઝ છે એ mother અને બેબી આ બંનેના હેલ્થ માટે અને ખાસ કરીને મેન્ટલ હેલ્થ માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ હોય એ એક્ટિવિટી એટલે flash card activity. અત્યારે આપણી સાથે 60થી પણ વધારે મધર્સ છે એ રેડસ્ટોનમાં ગર્ભ સંસ્કાર એક્ટિવિટી સાથે જોડાયેલી છે. ખૂબ બધી એક્ટિવિટી થઈ રહી છે. એમાંનું આ ફ્લેશ કાર્ડનો એક આખો વર્કશોપ અત્યારે અમે કરી રહ્યા છીએ, જેમાં અમારું 6 ડેઝ છે એ માત્ર ને માત્ર ફ્લેશ કાર્ડ ઉપર કોન્સન્ટ્રેટ રહેશે. એમાં 50% ઓનલાઈન પણ કરે છે કે જે લોકો ઇવન ઓસ્ટ્રેલિયા છે, લંડન છે, અમેરિકા છે, તો એમને અમે ઓનલાઈન અલગથી જ પ્રોગ્રામ ડિઝાઇન કરી અને અમે ગાઈડન્સ આપીએ છીએ. અને જે લોકો સેન્ટર પર આવી શકે છે એને અમે ગ્રુપમાં સરસ મજાના મ્યુઝિકના માહોલ સાથે અને પ્રોપર docterના ગાઈડન્સ નીચે અમે એ લોકોને ફ્લેશ કાર્ડ બનાવવાનું પ્લાનિંગ કરી આવીએ છીએ.
હું ફૂલ ટાઈમ ડર્મેટોલોજિસ્ટ છું અને હું અહીંયા 7.5 મહિનાથી અહીંયા અટેચ્ડ છું રેડ સ્ટોન આયુર્વેદમાં, જેમાં ગર્ભ સંસ્કારની એક્ટિવિટીઝ કરાવવામાં આવે છે, જે બેબીઝ માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. હું બધા જે ટુ બી મોમ્સ હશે એના માટે કહીશ કે ગર્ભ સંસ્કાર એ ખૂબ જ ઉપયોગી વસ્તુ છે, જે આપણા બેબીઝના માઇન્ડ ડેવલપમેન્ટ, બધી જ રીતે ડેવલપમેન્ટ માટે છે, physical, mental, spiritual as well as બૌદ્ધિક, બધા જ વિકાસ માટે જરૂરી છે. એના માટેની એક પ્રવૃત્તિ એક અમે એક કરી રહ્યા છીએ એક્ટિવિટી, કે જે flash card activity છે. ફ્લેશ કાર્ડ શું છે? જે બેબીના માઇન્ડ ડેવલપમેન્ટ માટેની એક્ટિવિટીઝ છે, કે જે 0 મંથ 0 મંથથી 1 યર સુધીના બાળકો માટે ફ્લેશ કાર્ડ બનાવીએ છીએ અમે લોકો, કે જે આપણા બેબીઝમાં યુઝફુલ થશે. ફ્લેશ કાર્ડમાં અમે જુદા જુદા શેપ, કે 0 ટુ 3 મંથ સુધી બેબીનું વિઝ્યુઅલ ડેવલપ નથી હોતું, તો એ ફક્ત બ્લેક એન્ડ વ્હાઇટ જ સમજી શકે છે, તો એના માટે અમે બ્લેક એન્ડ વ્હાઇટ શેપવાળા ફ્લેશ કાર્ડ બનાવીએ છીએ. એ પછી આફ્ટર 3 મંથ એના માટે બર્ડ્સ, એનિમલ્સ, ફ્લાવર્સ જેવા આપણે ફ્લેશ કાર્ડ બનાવી શકીએ છીએ. બારે બધે એમેઝોનમાં, ફ્લિપકાર્ટમાં બધે મળતા જ હોય છે ફ્લેશ કાર્ડ, પણ જે આપણે જાતે બનાવવાનો, જે ટુ બી મોમ તરીકે જાતે બનાવવાનો જે એક્સપિરિયન્સ છે, it is amazing. આપણે આપણા બેબીઝ માટે કંઈક કરીએ છીએ એવી ફિલિંગ આવે છે. It gives us positive vibes and we are doing it in group activity, so it will be more useful. Group એક્ટિવિટીથી એક તો કોન્ફિડન્સ બિલ્ડઅપ થાય છે. બધા ટુ બી મોમ્સ છે, બધા ગ્રેટ મોમ્સ છે, તો એની સાથે વર્ક કરવાની મજા આવે છે. અહીંયા સતત અમને બધા મેમનો અને એનો સપોર્ટ મળે છે કે how to work, કઈ રીતે કરવું. પહેલાં અમને લોકોને ફ્લેશ કાર્ડનો સેમિનાર આપવામાં આવ્યો કે કઈ રીતે બનાવવા જોઈએ અને એના પછી અમે લોકો હવે બનાવીએ છીએ અને અમારી ઉપર સતત ગાઈડન્સ હોય છે કે how to make, એટલે એ રીતે બી અમને સારું પડે છે. અને આવી જ જુદી જુદી એક્ટિવિટી, ઘણી જ એક્ટિવિટીઝ અમે લોકો અહીંયા કરીએ છીએ, જેમાંની એક આ flash card activity છે અને એનાથી ખરેખર બધાને લાભ થશે. Thank you.
મારે 7.5 મહિના ચાલે છે અત્યારમાં અને હું રેડ સ્ટોન આયુર્વેદમાં ગર્ભ સંસ્કારની એક્ટિવિટીમાં જોડાયેલી છું. અહીંયા આપણે આ વીક રેડ સ્ટોનમાં અમે flash card activity કરીએ છીએ, જેમાં અમે જે બેબીને ફ્લેશ કાર્ડ, કે જે એનિમલના ફ્લેશ કાર્ડ છે, શેપ છે, નંબર ફ્લેશ કાર્ડ છે, ફ્લાવર્સના ફ્લેશ કાર્ડ છે, જે આપણે ડાયરેક્ટલી પરચેસ કરતા હોઈએ છીએ, એ અમે અહીંયા ગ્રુપ એક્ટિવિટીમાં જાતે બનાવીએ છીએ. જાતે બનાવીએ છીએ એટલે અત્યારની જે બિઝી ને વર્કિંગ લાઈફ છે એમાં અમે બેબી સાથે કનેક્ટ થઈએ છીએ કે અમારા બનાવેલા ફ્લેશ કાર્ડ અમે બેબીને બતાવીશું અને એ જોઈ અને બેબી એમાંથી લર્ન કરશે. એટલે અમારા અને બેબી વચ્ચે ઘણું બોન્ડિંગ ડેવલપ થાય છે અને ઇમોશનલી mother અને બેબી અટેચ થાય છે. અને અહીંયા અમે ગ્રુપ એક્ટિવિટીમાં કરીએ છીએ, જેથી અમે ગ્રુપનિઝમ શું છે કે સિંક્રોનાઇઝ વર્ક કેવી રીતે કરીએ છીએ, એ બધા ગુણ જે છે, જે ગર્ભ સંસ્કારના ગુણ છે, એ પણ બાળકમાં અમે ડેવલપ કરીએ છીએ અને અમે આખું વીક આ flash card activity enjoy કરીએ છીએ. Thank you, Red Stone.